Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લામાં જે દહેશત, તણાવ ને ઠેર ઠેર ચોરોની જે ચોર આવી રહ્યા છે, ચોર આવ્યા છે, જે વાત ફેલાઈ રહી છે તે અંગેની. કારણ કે કેટલાક કેટલાક સમયથી રાતોના ઊંઘ ઉજાગરા કરી રહ્યા છે સમગ્ર વિસ્તારના ગામડાઓ. બોડેલીની આજુબાજુ પણ આ જ આલમ છે. કડીલા, બામરોલી, આ બાજુ તાંદલજા, આગળ રાવપુરા, આ બાજુ ચાચક, છેક જાંબુઘોડા સુધીને આ બાજુ છે ઘૂંટણવડ, ડુંગરવાટ, સિહોદ, સુસ્કાલ સહિતના સમગ્ર તમામ વિસ્તારો રાતના ઊંઘ. ગઈકાલે એક ઘટના બની રાત્રે, આ રાત્રે એમાં જાંબુઘોડા તરફથી એક ગાડી આવતી હતી, જીપ ગાડી એમપી જવા માટે નીકળી હતી. જાંબુઘોડાની આગળ પંચમહાલ જિલ્લાના કોઈ ગામડામાં કોઈ બળવાને બતાવવા માટે એક પરિવાર હતું, એમાં મહિલાઓ પણ હતી, પાંચ છ વ્યક્તિઓ હતા. તેઓ એમપી પરત જવા માટે નીકળ્યા હતા. તેઓ કોઈક બળવાને બતાવીને નીકળ્યા હતા. એક ભાઈ કોઈકને ફ્રેક્ચર થઈ ગયું હતું હાથ પર, એને લીધે કરીને એ લોકો કંઈક ફિકરમાં નીકળ્યા હતા. અને તે દરમિયાનમાં જાંબુઘોડા પોલીસ ચોકી પાસે રાતે જ્યારે એ લોકો નીકળ્યા તે વખતે ત્યાં એક પોલીસવાળા એમણે કીધું પણ કે આગળ બધા લાકડીઓ લઈને અને હથિયારો લઈને ઊભા હશે, તમે ત્યાં ઊભા ના રહેશો, તમે નીકળી જાઓ. એમને એમ લાગ્યું કે એ લોકો કોઈક લૂંટારા હશે એવું એ ગાડીવાળાને લાગ્યું. અને ગાડીવાળા ત્યાંથી આગળ નીકળ્યા તો તેઓને વાંકી પાસે પણ મળ્યા લોકો, ડુંગરવાટ, ડુંગરવાટ, ઘૂંટણવડ, ઉમરવા, પછી તારાપુર, જે જે આવ્યા તે એ લોકો કેટલા લોકો પથ્થરો પણ માર્યા, કેટલા લોકો રોક્યા પણ. અને જે બનાવ બન્યો એ બહુ ચોંકાવનારો અને એની ઉલ્લેખ એનો ઉલ્લેખ એસપી છોટાઉદેપુર એસપી ઇમ્તિયાઝ શેખે પ્રેસ કોન્ફરન્સમાં બે પાંચ લીટીમાં કર્યો પણ ખરો. અને એ વાત છે તેનો ઉજાગર કરવા અને આપની સમક્ષ પ્રેઝન્ટેશન કરવા માટે અમે આખી વર્ણન કર્યા છે વાતનું કે એ લોકોની ગાડીને કાચના ભૂક્કા બોલાવી દીધા, ડેમેજ કરી નાખવામાં આવી. છેવટે જેતપુર પાવી પીએસઆઈ સોલંકીને ખબર પડી, તેઓ તરત ત્યાં દોડી ગયા. પીએસઆઈ સોલંકી અને એમની ટીમે જ્યારે આ ગાડી એમની પર હુમલો થયો જાણ્યું, તેઓ તરત દોડી ગયા અને એમને જ્યારે જેતપુર પાવીનું જે રેલવેનું ગરનાળું છે ત્યાં એ ગયા અને ત્યાં ગાડી ઊભી રાખી અને એ લોકોને ત્યાંથી બોલાવ્યા, લઈ આવ્યા. લોકોએ એમ કીધું કે આ ચોરો છે. તેઓને પબ્લિક જે ભેગી થયેલી પોલીસ સ્ટેશનની અંદર ને ત્યાં સ્થળ ઉપર એ લોકોને ત્યાં બોલાવ્યા. એક એક વન ટુ વન બધાને જે ગાડીમાં બેઠેલા હતા તેમને બોલાવીને વાત કરી, તમે શા માટે આવ્યા છો, કઈથી આવ્યા છો? અલગ અલગ વ્યક્તિએ અલગ અલગ જવાબ આપે એવું નહોતું. એક જ વાત હતી કે અમે લોકો અહીં ગયા હતા અને અમે લોકો મધ્યપ્રદેશના છે અને મધ્યપ્રદેશનું કયું પ્લેસ છે તે પણ એમણે કીધું. બધા એકબીજાના અરસપરસ નામ પણ કીધા અને છેવટે એ વાતની પુષ્ટિ થઈ કે એ લોકો ચોરો નથી.
લોકોને રાહત થઈ. છેવટે આ મામલો ત્યાં સુલઝાયો અને એ લોકોને પીએસઆઈ નંબર પણ આપ્યો કે તમે આગળ જશો તમને હજુ ટોળા મળશે, તમે ક્યાંય પણ તકલીફ પડે તમે અમારો સંપર્ક કરજો, અમારે અમે જણાવીશું. એમને બે ત્રણ વખત તો ફોન પણ આવ્યો, લોકો વચ્ચે પાછા મળ્યા, ગભરાયેલા હતા, ખૂબ જ ગભરાયેલા હતા. મળસ કે બે ત્રણ વાગે એ લોકોનો ત્યાંથી છુટકારો થયો અને સવાર પડતે એ લોકો ત્યાં મધ્યપ્રદેશ એમના ગામ સુધી પહોંચી શક્યા. આ ઘટના બની છે આપણે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના વિસ્તારમાં. આપણી શું ઇમેજ બને જ્યારે બીજા પરપ્રાંતના અને મધ્યપ્રદેશના લોકો અહીંયા આવે અને એમને જ્યારે એમની આ પ્રકારની ઘટનાઓનો અને આ પ્રકારના હુમલાઓનો સામનો કરવો પડે. ખરેખર આ પ્રકારના એ ચોરો ન હતા, પણ જે લોકો ચોર ઉચક્કા હોય તેઓને પણ પબ્લિકે સજા ન આપવી જોઈએ. અને પોલીસ આજે નિવેદન કરીને કહ્યું છે કે કોઈ પણ જગ્યા પર કોઈ બનાવ બનશે અને સંઘર્ષની અંદર જો નિર્દોષ લોકો પણ જો આ રીતે આવી જશે તો તેની સામે પણ પોલીસ કાર્ય કાર્યવાહી થઈ શકે છે. ગુનાહિત પ્રવૃત્તિની સાથે જો એ એ પ્રકારની કાયદાના સંઘર્ષમાં આવશે તો કાયદો કાયદાનું કામ કરશે, સ્વાભાવિક વાત છે. આપણે જ્યારે ટોળાશાહી થઈએ, લોકો લાકડીઓ લઈને હોય, કોઈ નિર્દોષ લિંચિંગ પણ થઈ જઈ શકે છે. લિંચિંગની ઘટનાની અંદર તમને ખબર છે કેટલી ગંભીર ઘટના છે. અને આ જે રીતે છોટાઉદેપુર જિલ્લામાં ગામડે ગામડે લોકો રાત પડે અને ભૂતાવળ જાગે છે, રાત પડે અને લોકો ટોળા અને ટોળા જાગે છે, ચોરો પણ જાગે છે. ચોરો જ્યાં ચોરી કરવાની હોય છે એનું ટાર્ગેટ હોય છે. સિહોદ પુલ તૂટી ગયો હોવાને કારણે કેટલાક લોકો ત્યાં ભૂલા પડે છે, બહારથી આવેલા લોકો. આ ઇન્ટરસ્ટેટ હાઈવે છે અને અહીં લોકો બહારના લોકોને ખબર નહીં હોતી કે પુલ તૂટલો છે, એ લોકો ગામડામાં જતા. એક ઘટના બીજી બે દિવસ પહેલાં એવી બની કે અહીંથી લોકો મોટી આમરોલ બાજુ કોઈક વ્યક્તિઓ બે હતા, એ લોકોને જવું હતું કાઠિયાવાડ, અને ત્યાં એ લોકો કેટલાક લોકોએ એમને ગેરા પબ્લિક હોય તો સ્વાભાવિક શંકા કુશંકાને હિન્દીમાં બોલતા હતા, એ વ્યક્તિઓ મધ્યપ્રદેશના હતા. જે દરમિયાનની અંદર તેઓને અનુભવ એવો થયો અને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા જયપુર પાવી. તો તે લોકો પણ એમાંથી એક તો નાયબ મામલતદાર હતા દેવાસના, મધ્યપ્રદેશનું દેવાસ, અને એક ઇલેક્ટ્રિશિયન હતો. તેઓ કાઠિયાવાડ જતા હતા. બધી વાતની તહેકીક કરવામાં આવી, છેવટે એવી ખબર પડી કે આ ચોરો નથી. લોકોએ તો ચોરો જ માની લીધા. અને પોલીસને જ એવું કે તમે સાહેબ ખોટી રીતે આમને છોડો છો અથવા એમની સાથે અલગ પ્રકારનો મામલો કરો છો, આ ચોર છે. આ એક દુર્ભાગ્યપૂર્ણ બનાવ કહેવાય અને નિર્દોષ લોકોની સાથે જે ન્યાય પબ્લિક કરે છે તે ન થવું જોઈએ. આવી ઘટના એક બે નહીં, છૂટી છવાઈ એક બે નહીં, ઘણી બધી ઘટનાઓ બને છે જેમાં લોકોની સામે જે આ પ્રકારના નિર્દોષ લોકોની સાથે સંઘર્ષમાં એની સાથે એમની ટકરામણના જે બનાવ બને છે, એમાંથી જે ઉદયપુર જિલ્લો આપણો આદિવાસી જિલ્લો અને એની પ્રજા, એ મધ્યપ્રદેશના લોકો જે લોકો ગઈકાલે જયપુર પાવી પાસે રેલવે ગરનાળા પાસે એમને જે ઊભા રાખવામાં આવ્યા અને એમને જે બનાવ બન્યો એમની સાથે એમની ગાડીનો ખુરદો બોલાવી દેવામાં આવ્યો, લોકોએ પથ્થરો માર્યા.
લાકડીઓ ફટકારી. એ ગાડીવાળા એ ઇમેજિનેશન શું લઈને ગયા? એમણે જાતે એવું પોલીસને પણ કીધું અને જે લોકો ઊભા એમને કે તમારે ગુજરાતમાં પણ આ જગ્યા ઉપર, ઉદયપુર જિલ્લામાં પણ આ પ્રકારની હુમલાઓની ઘટનાઓ બને છે એવું અમે અમે જાણ્યું. અત્યારે મધ્યપ્રદેશમાં તો બનતું હોય પછાત છે. આપણે જે મેસેજ જઈ રહ્યો છે તે કેવો મેસેજ જાય કે છોટાઉદેપુર જિલ્લો અને આ ગુજરાતનો આ બોર્ડરનો વિસ્તાર સલામત નથી અને અહીં લોકો આ રીતે ફરી વળે છે. જે મેસેજ આ લોકો બહારના હોય એમને એવી ખબર પડે છે કે આ કોઈ ચોરી ચકારી કરવાવાળી ટોળકીઓ છે, રસ્તામાં ઊભી રહે છે અને લૂંટે છે, એવો મેસેજ જઈ રહ્યો છે. ખરેખર એવું નથી હોતું, લોકો પોતાની સુરક્ષા માટે કરતા હોય છે, પણ ચોરી ચકારીને રોકવી અને એને આપણે પિકેટિંગ કરતા હોય એ દરમિયાનની અંદર જ્યારે ગામના લોકો ઘણી જગ્યાઓ પર હેલોજન પણ ચાલુ પાસે બની હતી. આ દિશાનીમાંથી કોઈક વ્યક્તિ આવ્યો એક રાતના સમયમાં અને એને જે બનાવ એની સાથે બન્યો એને દારૂ પીધેલો હતો અને આખું ગામ પીએસઆઈ એવું કીધું બપોરના સમયમાં બે વાગે અમારી પર કોલ આવ્યો, ત્યાં ગયા તો એ આખું ગામ બે હજારનું ટોળું ભેગું થઈ ગયેલું, ચોર આવ્યો છે, ચોર આવ્યો છે. એ હિન્દીમાં બોલતો હશે કે કઈ રીતે શંકાસ્પદ વ્યક્તિ લાગ્યો અને લોકોએ એનો હિસાબ કર્યો. પોલીસ એને ત્યાં લઈ ગઈ અને દારૂ પીધેલાનો કેસ કર્યો. લોકો તો એમ જ કે આ ચોર જ છે, તમે એને છોડશો નહીં. આ પ્રકારની ઘટનાઓ, છૂટમૂટ ઘટનાઓ આપણે તમને કીધી. રોજે રોજ કંઈક ને કંઈક નવું હાજ પડે છે અને કંઈક ને કંઈક વોટ્સએપ પર મેસેજો શરૂ થઈ જાય, આવી ગયા છે ચોરો, આવી ગયા. ચોરો કઈથી આવે છે? આ સિહોરનું નારું તૂટલું છે, એમને મધ્યપ્રદેશ બાજુથી ચોરો આવે છે, આપણા ગામમાંથી આવે છે. આપણે કોઈ પણ પ્રકારની વાતનું અંદર સત્યાપન કરતા નથી અને પોલીસ અધિકારીઓને આપણે પહેલાં માહિતગાર કરીએ. કોઈ પણ બાબત હોય, ચોરો કંઈ ગામડે ગામડેની ટોળકીઓ આવી ગઈ હોય એવું કંઈ બનતું નથી, પરંતુ કેવી રીતે આ વાત આવે છે? આપણે પિકેટિંગ ગામના લોકો કરતા હોય ટોળીઓ બનાવીને પોતાની રીતે, તો ગામના આગેવાનો પણ અંદર રસ લઈ અને દરેક જગ્યા પર એક વાત એવી આ જે લોકો પિકેટિંગ કરતા હોય એમની સામે પ્રસ્તાવના કરવી જોઈએ કે તમે પહેલાં ખરાઈ કરો, ખરેખર આ બની રહ્યું છે તે પાછળ જો ધારો કે કોઈ વ્યક્તિ શંકાસ્પદ લાગે તો ખરેખર એ છે કે કેમ, એના માટે એક ટીમ છે, એક તમારી કમિટી છે ગામની, એ લોકો સત્યાપન કરે. સત્યાપન કર્યા પછી પોલીસને જાણ કરે. અધરતાલ આ પ્રકારની માહિતીઓ, કારણ કે તમે ચોર આવ્યા, ચોર આવ્યા, ચોરો ચોરોની હો ચાર ઓખો હોય છે. એ લોકો પહેલાં રેકી કરતા હોય છે કઈ જગ્યા પર જવું સલામત છે. અત્યારે તો ગામના ગામ જાગે છે અને કેટલાક ગામોમાં તો હેલોજન લાઇટો લગાવેલી હોય છે. હેલોજનનું આખું ગામ અજવાળું, તો એવા ગામની અંદર જશે કેવી રીતે? અને ગરીબ ગુરબાઓને લૂંટીને ચોરોને શું મળશે? એ લોકો તો મોટા સિટીમાં જાય. ગઈકાલે જે બોરડીમાં મોબાઈલની દુકાન, તો ત્યાં એમને ચોરી કર્યા પછી કંઈક ને કંઈક ઉપાર્જન થાય. ચોરોની પણ નજરથી આપણે સમજો, વિચારો, તમે ગરીબના ઘરમાં શું હોય તે એ ચોરી જવાના હતા. અને ગામડાઓની અંદર તમે દરેક જણ એટલા બધા દહેશત પામી ગયેલા છે. આવું ન હોય. અને તમે આપણે તો એક જ વાત છે, પોલીસ પણ સક્રિય છે. એસપી સાહેબ આજે જાતે બાઇટ આપી ત્યારે એની અંદર જે ઉલ્લેખ કર્યો છે એક ચિંતાનો વિષય છે. એવો પણ કીધું કે અમે દરેક જગ્યા પર મિટિંગ કરીને દરેક પોલીસ સ્ટેશનની અંદર આગેવાનોની સાથે ચર્ચા કરશું. આવી ઘટનાઓ બને છે કે નથી બનતી? કારણ કે જે ચોરીના જે બનાવો નોંધાતા હોય છે એની સંખ્યાઓ કેટલી? બાઇક ચોરોનો આ પહેલાં બહુ મોટો ત્રાસ હતો, કોઈ ફરિયાદો નોંધાય ના નોંધાય આવી બનાવો બનતા હતા. અત્યારે તો બાઇક ચોરી પણ એટલા પ્રમાણમાં નથી, તેમ છતાં પણ આપણે કોઈક માણસ ચોર આવ્યો. બિહારની એક ઘટના, લોકોએ ચોર છે ચોર છે કરીને એને ગુપ્તાંગની અંદર મરચું ભરી દીધું, એ પણ આપણી સામે છે. આ વસ્તુ ખોટી. પછી એ જે કરવાવાળા એ લોકોની સામે ગુનો નોંધાયો. ગઈકાલે પરમદાડે એક બનાવ બન્યો ગોધરામાં, તો બાઇક ચોર છે એમ કરીને એને ગાડી પર બાંધીને ફેરવો. હવે એ ઘટનાની અંદર જે લોકોએ ફેરવો એમની વિરુદ્ધમાં ગુનો નોંધાયો. કોઈ પણ વસ્તુ કરીએ પહેલાં આપણે વિચારીએ કે એ પણ ગુનો બને છે અને આપણે જાતે પોતે એ ગુનાના તરફ જે બંધારણીય સંસ્થાઓ છે એમની સાથે મળીને કામ કરીએ અને પોલીસ છે કાયદા કાયદાનું કામ કરે, ન્યાયપાલિકા છે ન્યાયપાલિકાનું કામ કરે. આપણે નાગરિક છે તો નાગરિકોના અધિકારો ભોગવવા માટે કરીને આપણે આ જે સિસ્ટમ છે એને આપણે ઉપયોગ કરીએ, એમની સાથે મળી અને આપણે આ છે તમામને અને નશ્યત કરવાના પ્રયાસ કરીએ. બસ એટલું જ મારું કહેવું છે. Thank you.